મિત્રો, સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે 5-1-2024, જામનગર માર્કેટિંગ યાર્ડમાં લસણની નવી આવકની વાત કરીએ તો મિત્રો, આજે પણ 3500 ગુણીની આવક જોવા મળી હતી. અને મિત્રો, ભાવની વાત કરીએ તો બજાર કાલ કરતાં આજે 100થી 150 રૂપિયા સારું જોવા મળ્યું હતું. મિત્રો, ઊંચામાં આજે 4200 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, જોઈએ આજની જામનગર માર્કેટિંગ યાર્ડની લાઈવ હરાજી.
હા હા, લેવા જેવું છે અશોકભાઈ. 3675 ભાઈ બારના.
સુપર લાડુ 3900 રૂપિયા, 3900 રૂપિયા. જામનગર ઊંચામાં 4200 રૂપિયા સુપર, 4200 રૂપિયા 20 કેજી સુપર લાડુઓ આજનું ઊંચામાં સુપર.
અરે પણ આપણે આ રીતે કપાય જ નહીં. ન કપાય એટલે ન કપાય. ભલે કતરો અહીંયા ચાકુ એ દે કતરો કરતોય નહીં કપાય. કપાવા બપાવાનું મહી ગયું. આવી લાઈટ નો લાઈટ એ નો થાય, કપાય નહીં મુજવાડી.
3400 રૂપિયા, 3400 રૂપિયા મીડિયમ લાડુ 20 કેજી.
3050, 3050, 50 રૂપિયા, 3050, 20 કેજી, મીડિયમ નાનો લાડવો.
અંદર આઈ લાવજો સાહેબ, અંદર આઈ લાવજો સાહેબ.
3875 સુપર લાડવો, 3875 રૂપિયા, 20 કેજી, જામનગર. 3875, 20 કેજી.